ઘરે મા બેન છે એના વિડીયા બના.
નમસ્કાર મિત્રો, અત્યારે તમને ખબર જ છે કે ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર અને Sm thakor વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે એક વિડીયો સોશિયલ મીડિયામાં અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, આ બધાના વચ્ચે સુબાબેન ઠાકોર પણ આવી ગયા છે અને વિવાદમાં પડી ગયા છે અને Sm thakorને કંઈક બોલી રહ્યા છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, અમારી ચેનલમાં પહેલાં તો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
મિત્રો, ખાસ આ વિડીયો એસ એમ માટે બનાવ્યો, કેમ કે ઠાકોરની બેન દીકરીના વિડીયા રોસ્ટ બનાવે, ખૂબ ખરાબ બનાવે, મો ગાળ પણ લખે રાર્યો. એટલે આવા વિડીયા બનાવવાનું તો રહેવા દે, નકે ઘરે મા બેન છે એના વિડીયા બનાય એટલે તારે ફોલોવર વધશે અને લાઈકે વધશે. અને એંદાડે પણ આપણે ઝાબડી આયા એંદાડે મોરો ગબ્બર ઠાકોર ને અહીંયા આવી હતી, એંદાડે મને તો ગેટી મળ્યો હતો. એને ગેટી મળ્યો અંદર મેં તને ધમકાયો તો તને અંદર નેસો ઘાલીને જેમ ઊભો તને હું તો ભાળવું હતું ને. એંદાડે મારા બાબલે તને ધમકાયો, મારા ભાઈ શું બોલ્યો કે મને ફૂટો પાડવા છે, મેં તને ના પાડી હતી. એંદાડે મારા ભાઈએ કીધું કે ફૂટો પાડવા છે, કે હું તારા કને ફૂટો ના પડાવું. એટલે તારે કોઈ ઠાકોર સમાજની દીકરીના વિડીયા બનાવવા હોય તો ચેડી ઠાકોર લગાવેલું કઈ કાઢી નાખ.